બધા ધવલભાઈનો ફોન આવ્યો હતો, હવે એ બહાર જવાનું કહે છે, નાવા જવાનું કહે છે. હવે ક્યાં જવાનું છે એનું કાંઈ નક્કી નથી. તો હાલો આગળ આગળ તમે જોતા રહેજો. હાલો ગાઈસ, અમે આવી ગયા નાવા. તમે જોઈ શકો છો અમારી પાછળની જગ્યા. અમારા પિયુષભાઈ કેવા હે?
Single body guard.
તમે જોઈ શકો છો હજી અમારે 2-3 જણા આવવાના બાકી છે, પછી અમે નાવાનું કરીશું ચાલુ. અહીંથી જોઈ લો, ઉભો રે, દેખાય દેખાતી તો નથી. એટલે આ આવે આવે આવે. હાલો અમારા માણસ આવી ગયા અહીં. આવું એ નાવાનું અને અહીંથી મારવાનો ઠેકડો. અહીંથી તમે જોઈ શકો છો કેટલું ઊંચું છે. આઈલા હવે આ છપરી લોકો આવી ગયા અમારા. જો એક તો જો આમ બાવાની ગોયણા આઈલો આવે જો, હાથ ઊંચા કરીને કરીને જો. આ મોટા છપરીયું જો અહીંયા સામે આઈલા આવે. હા, હાથ ઊંચો કરે. હા, અલય અહીંયા અહીંયા અલય રવિયા, અય ચટી, અય ચટી, અય છોકરા. હાલો એક નંગ બોલ્યો. હા હા, હાલો અમારા બધા છોકરા આવી ગયા. તરતા નહીં આવડે તેને બચાવો જો એમ. અને નો એ તો જોઈ કોણ પડે ને કોણ નથી પડતું, ભાગતો નહીં ક્યાંય. હાલો અમારા છોકરા તૈયાર થઈ ગયા નાવા માટે. આ ગોલી બેટા મસ્તી નહીં. હાલો ગાઈસ, લા અહીંયા માપો, અહીંયા મારે પડવું છે. અહીંયા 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 જ પડવું છે. મોબાઈલ લઈને પડવું છે જો. હવે આ ઉપર આવી ગયા ગાઈસ, તમે જોઈ શકો છો. હાલો અમારા ધવલભાઈ પડી ગયા. જોઈ છે ઊંડું કેટલું છે પાણી. પછી ત્યાં પછી તૈયારી કરી. આવું આવું આવ.
હવે મારો ઉતારે. વયો જાય, વીડિયો બંધ ન કરતો, ચાલુ દે. વહી જા જા. હું જાવ હવે. હા, કટિંગ તો કર લે. ઓલો સુમરાથી બોલતે અહીંથી છેલાંગ મારી કેટલું ઊંડું હેલા?
અરે માપતો ચેક કરતો, પાણી માપતો
ચાલુ જ છે ને એલા? હે? ચાલુ જ છે ને?
હેલો ગાઈસ, તો અમે જઈશું ઠેકડો મારવા. પકડ.
તું પકડ ને.
હાલો ધવલભાઈ, આગળ વધો.
લાઈક કરો, ફોલો કરો, पर इसको मत करना.
ભાઈ બોતા હા હા તારે નથી મારો.
આટલી વાર નો હોય.
મારી દઉં.
હા.
હા તો તું એને વાવ હોય ઉપરથી મેં અડી ગયો તો બોતા, અડ્યો તો આ બોતા.
હાલે હાલે હાલે, વિડીયો બને.
આ ભાઈઓ, હું આવું. हमको भी कभी फोकस करो, हम भी मारूंगा. જય બોલો.
હાલો પછી પોલા.
1 2 3 start.
એઠીઓ વિખાઈ જાય એમાં પડ્યો.
એ ઠેકડો મેને શું કરો?
એ બધું એ નહીં થાય ચંપલા પહેરી તો લાગે નથી પહેરતું તો લાગે.
એ ધવલા, ઓલો જો ઈશારામાં મને કઈ કહે.
શું કે?
હું ડૂબી જાઉં તો મને બચાવવા આવી જાવ.
એટલે હું હવે નીકળી ગયા ભાઈ.
ચપો ચપો દવલા ચપો.
હનુમાન દાદાની જય. હાલો હાલો છોકરા.
રવિયા ચપો.
સદારામ.
હાથ પકડ કાંજિયા.
જય બજરંગબલી.
જય બજરંગબલી.
જય બજરંગ બલી, જય હર હર મહાદેવ.
જય હનુમાન દાદા કી જય. કટ બટમાં અડી જાય તો ભીખ ગાલ દી હોય યાર. એમ રહેવાય શાંત મગજ.
હા, શાંતિ કાઢો મગજ કરીને હેલો જા.
All is well, all is well.
જાને ભાઈ યાર, જાને.
कैसो आप लोग?
ઓલો વયો ગયો હતો આગળ ઓલો
જય ગઈ.
ચાલુ જ રાખ્યો પી છે. હાલ.
એ ધવલા, એ ધવલા,
હાલ ને, તરાતું નથી હો પછી. અરે દેવા, રેવા દેજો મને.
જઈ જા. અલા ભાઈ જાને.
હાલ પેલા. હાલે જા. પાકવાની. જા જા. તો મજા મજા નો આવે યાર.
ના ના, વેલો હું એ ના ના, તમે બેસી જાઓ.
ના, મજા નો આવે ભાઈ, જા.
ઓલા ભાઈ કયું નો મૌ થાકી ગયો. હાલો ભાઈ, મને એમ રહેવા દે ભાઈ, રહેવા દે ભાઈ.
હા, જા. જા.
પેલો હું નહીં જાઉં.
એ ના ધવલા, તારી માના અમે.
ના ના, પેલો કોઈક બીજો છે.
એક કામ ત્યાં હાથ પકડ લે, ત્યાં એક હારે જાઓ.
એક વાર પહેરો, તું એક વાર જા.
મારો ભાઈ, બીજી વખત તું નતો પાઈકો.
હવે કર.
कैसो गाइस आप लोग?
જો ઓલો હું બોલે ભાઈ ને ભાઈ ને તું મારો ભાઈ હું.
ભાઈ ભાઈ ને
ગલી ગલી તેરી રાહ બોડી का સિક્સ પેક દેખા તારા સિક્સ પેક.
અલા ભાઈ, પેલો
હા, ના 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 ના. આ સાઈડ મારે હવે.
આ બે ના સીન નો લેતો આઘાડી હોય. બંધ કરી દે, બંધ કરી દે. ના ના, અહીંયા જ કરે હું આવું.
હા, જા. હા. યો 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 યો. હા, રેડી રેડી.
शाबाश बेटे, शाबाश मेरे शेर.
હા, જા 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 જા. યે યે યે. હાલો ગાઈસ, અમે જઈએ છીએ હવે ઘરે. નવાઈ ગયું હે. હાલો બાય, નીકળો હવે. ગાઈસ, નાવાની મજા આવી ગઈ છે. હાલો હવે ઘરે. આખો બ્લોગ જોતા રહેજો.